ભારતીય જનતા પાર્ટી ગાંધીનગર મહાનગર આજરોજ પધારેલ આપણા સૌના વડીલ અને અમારા બધાના માર્ગદર્શક એવા કેસી પટેલ સાહેબ, જે સમગ્ર ગુજરાત પ્રદેશના ઇન્ચાર્જ પણ છે આ વિભાગના, તેવા જ ગાંધીનગર મહાનગરના પ્રથમ નાગરિક મેયરશ્રી, આપણા ઉત્તરના ધારાસભ્ય શ્રી રીટાબેન, આપણા હિતેન્દ્રભાઈ જે અત્યારે ઉત્તર ઝોનના ઇન્ચાર્જ છે, અને સાથી મારા મહામંત્રીશ્રીઓ ગૌરાંગભાઈ, કનુભાઈ, ધર્મેન્દ્રસિંહ અને સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનશ્રી તથા સૌ આગેવાન મિત્રો, પત્રકાર મિત્રો, કાર્યકર્તાઓ અને ભાઈઓ બહેનો, ભારતીય જનતા પાર્ટી સદસ્યતા અભિયાન 2024ના લોન્ચિંગ પ્રસંગે સૌપ્રથમ તો આપ સૌનું સ્વાગત કરું છું. રાષ્ટ્રપ્રેમી કાર્યકર્તાઓની વિશાળ ફૌજની સાથે સાથે મજબૂત અને સુનિયોજિત સંગઠનની વ્યવસ્થા ભારતીય જનતા પાર્ટીને બીજી રાજકીય પાર્ટીઓથી અલગ તારવે છે. આજે દેશમાં ભાજપનું સંગઠન સૌથી વિશાળ અને સૌથી સક્રિય સંગઠન છે. ભાજપનો કાર્યકર્તા પોતાની રાજકીય જવાબદારીઓની સાથે સાથે સામાજિક જવાબદારીઓ પણ સુપેરે નિભાવતો આવ્યો છે. તેના ફલશ્રુતિ રૂપે જ ગુજરાત સહિત દેશમાં ભારતીય જનતા પાર્ટી વિથ ડિફરન્સ તરીકે ઉભરી આવી છે. કાર્યકર્તા જ ભાજપની તાકાત છે. ભાજપ દર 6 વર્ષે સંગઠન પર્વ ઉજવે છે અને જે અન્વયે સદસ્યતા અભિયાન હેઠળ ભાજપના પ્રાથમિક સદસ્ય બનાવવાની ઝુંબેશ હાથ ધરાઈ છે, જેમાં વિવિધ સમાજના, વર્ગના, ક્ષેત્રના નાગરિકો ઉત્સાહપૂર્વક ભાજપના પ્રાથમિક સભ્ય બને છે. તારીખ 2 સપ્ટેમ્બરના રોજ રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી જેપી નડ્ડાજીએ પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીને સૌપ્રથમ ભાજપના સદસ્ય બનાવી તેમજ ગાંધીનગર લોકસભા ક્ષેત્રના લોકપ્રિય સાંસદ તેમજ કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી શ્રી અમિતભાઈ શાહ તેમજ રક્ષામંત્રી રાજનાથસિંહને સભ્ય બનાવીને સદસ્યતા અભિયાન 2024ની શરૂઆત કરાવી હતી. રાષ્ટ્રીય ભાજપની કાર્યયોજના અનુસાર પ્રથમ ચરણનું સદસ્યતા અભિયાન 25 સપ્ટેમ્બર સુધી ચાલશે, જ્યારે 16 ઓક્ટોબરથી 31 ઓક્ટોબર સુધી સક્રિય સભ્યની નોંધણીની કામગીરી હાથ ધરાશે. આ સદસ્યતા અભિયાન તમામ શક્તિ કેન્દ્રો અને બૂથ સુધી સંચાલિત થશે. નાગરિકો 8800002024ના નંબર ડાયલ કરી રિસીવ કરેલા લિંકમાં માહિતી ભરી ડિજિટલ માધ્યમ થકી તેમના ફિઝિકલ ફોર્મ દ્વારા પણ ભારતીય જનતા પાર્ટીના પ્રાથમિક સભ્ય બની શકશે. ભાજપ પ્રત્યે જનતાની લાગણી અને જનસમર્થન જોતા જ પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીની વિશ્વસનીયતા અને દૂરંદેશિતા અને લોકપ્રિયતા જોતા આ વર્ષે ભાજપનું સદસ્યતા અભિયાન જૂના તમામ રેકોર્ડને તોડશે તેવું સ્પષ્ટપણે જણાઈ રહ્યું છે. આજે જનતા સમજી રહી છે કે દેશમાં વિકાસની સુનિશ્ચિતતા સાથે દેશની એકતા, અખંડિતતા અને સંપ્રભુતાનું રક્ષણ તેમજ દેશના ભવ્ય સાંસ્કૃતિક વારસાની જાળવણી જો કોઈ કરી શકે તો એ ભારતીય જનતા પાર્ટી જ છે. ગુજરાતમાં પ્રદેશ અધ્યક્ષ શ્રી CR Patil અને મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ સદસ્યતા અભિયાન મજબૂતાઈથી આગળ વધશે અને એક ભારત શ્રેષ્ઠ ભારતના નિર્માણની નેમ સાથે ભાજપનું સંગઠન સર્વસ્પર્શી અને સર્વવ્યાપી બનશે, જેમાં પ્રત્યેક ગામ, શહેર, મહાનગરની જનતાને સમાન ભાગીદારી હશે.